તમને ખબર છે ને, આ 2-3 દિવસ પહેલાં જ vash 2નું ઓફિશિયલ અનાઉન્સમેન્ટ થઈ ગયું અને પોસ્ટર પણ આવી ગયું. આપણે રિવ્યૂ કર્યો હતો ને, પોસ્ટર રિવ્યૂ, એમાં આપણે વાત કરી હતી કે ભાઈ કંઈક vash 2ને રીમેક અજય દેવગન શૈતાન 2ના નામે ન બનાવી નાખે, કારણ કે shaitaan 2 તો એણે ઓલરેડી એક પ્રેસ કોન્ફરન્સમાં કહી દીધું હતું કે shaitaan 2 જે છે એ અંડર પ્રોસેસ છે. અને હવે 2-3 દિવસ પહેલાં vash 2 રિલીઝ થઈ એટલે ડર લાગી ગયો કે ભાઈ આ બે જ કંઈક નથી ને, એટલે પણ એવું નથી. એક ન્યૂઝ મારી પાસે આવ્યા છે. હવે ન્યૂઝ કેટલા હાસા છે એ તો આપણને આવનારા સમયમાં ખબર પડશે, પણ ન્યૂઝ શું છે ને એ તો તમને હું થોડુંક ડિટેલમાં કહી દઉં. shaitaan 2 અને શૈતાન 3 આ બંને ફિલ્મ અંડર પ્રોસેસમાં છે. હવે આ બંને ફિલ્મ છે ને એ બનાવવા માટે આપણા દેવગનભાઈએ છે ને તુર્કિશ ફિલ્મના રાઇટ્સ લીધા છે. હવે તુર્કિશ ફિલ્મ છે ડાબે કે ડિબ્બે એવું કંઈક નામ છે. હવે તુર્કિશ ફિલ્મના 7 ભાગ છે અને ગૂગલ મહારાજે મને એવું કીધું કે આ સાતે ભાગમાંથી જે ત્રીજો ભાગ છે ને એ સૌથી વધારે ડરામણો છે. હવે આ દેવગનભાઈએ કઈ ફિલ્મના રાઇટ્સ લીધા છે, ભાગ 1ના, 2ના, 3ના, 7ના, 5ના એ નથી ખબર, પણ shaitaan 2 અને શૈતાન 3 આ બંને ફિલ્મો તુર્કિશ ફિલ્મની રીમેક બનશે. એ હિન્દી લેંગ્વેજમાં ક્યાંય અવેલેબલ નથી, એટલે વશમાંથી આપણે બચી ગયા છીએ. હવે બચી ગયા છીએ તો આપણને ફાયદો શું છે? બચી ગયા એટલે શું બચી ગયા? તો ફાયદો એ છે કે જો vash 2 તો અત્યારે ઓલરેડી ફિલ્મની હાઈપ માર્કેટમાં છે જ, ખાલી પોસ્ટર આવ્યું છે તો વશ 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 મીંડું થવા અને લોકો કહેવા માંડ્યા કે આને હિન્દીમાં રિલીઝ કરો. એટલે ફાયદો આપણા માટે એ છે કે ફિલ્મ એક તો હાઈપ ઓલરેડી થઈ ગઈ છે, એટલે કોઈ પણ ઓટીટી પ્લેટફોર્મ છે એ ફિલ્મને અથવા તો રિલીઝ પહેલાં ખરીદી લેશે અથવા તો ફિલ્મ રિલીઝ થયાના બાદ તુરંત ખરીદી લેશે. એટલે તરત જ એ ફિલ્મ જ્યારે સિનેમાઘરમાંથી નીકળે ને એનો કંઈ જે સમયગાળો નક્કી થશે એ બાદ ફિલ્મ ઓટીટીમાં આવી પણ જશે. આપણે વશની જેમ 1-1.5 વર્ષ માટે રાહ નહીં જોવી પડે કે ક્યારે આવશે, ક્યારે આવશે, ક્યારે આવશે, અને એ બધું નહીં થાય. વશમાં તમને ખબર છે કેવી મગજમારી થઈ, અનાઉન્સમેન્ટ થયું અને પછી ઓલા ભાઈ રીમેક બનાવવાનું નક્કી કર્યું, તો પછી જે દિવસે રિલીઝની તારીખ હતી એ દિવસે બધા વાટ જોતા રહી ગયા અને કાંઈ થયું નહીં. હવે આમાં એવું નહીં થાય, એટલે ટાઈમે રિલીઝ થિયેટરમાંથી નીકળશે એટલે ઓટીટીમાં પણ આવી જશે, એટલે જે લોકોને બીજી વાર ત્રીજી વાર જોવાનું મન હોય એ પણ જોઈ લેશે અને બીજી કોઈ મગજમારી નહીં થાય. સોનામાં સુગંધ ક્યારે ભળશે? હિન્દી લેંગ્વેજમાં હારોહાર રિલીઝ થશે ને તો. ત્રિષા ઓન the rocks છે, ઓલરેડી હિન્દીમાં આ લોકો રિલીઝ કરી જ હતી, સેમ મેકર્સ હતા, ડિરેક્ટર્સ હતા અને સેમ પ્રોડક્શન હાઉસ હતું, તો સેમ તમે કહો તો કાસ્ટ પણ ઓલમોસ્ટ સેમ જેવી જ હતી, તો એ લોકો પાસે એક્સપિરિયન્સ છે. હવે ત્રિષા શક્ય બની હતી હિન્દી લેંગ્વેજમાં રિલીઝ કરવી, તો મને નથી લાગતું કે આ વશ છે એ લગભગ ઇમ્પોસિબલ જેવું હોય. એટલે વશને પણ હિન્દી લેંગ્વેજમાં હારે હારે રિલીઝ કરી નાખે તો બહુ સરસ રિસ્પોન્સ મળે એવું છે, કારણ કે કમેન્ટ સેક્શનમાં બધાની વાંચી લોકોનું એક જ કહેવું છે કે ગુજરાતીમાં તો કરો પણ હિન્દી લેંગ્વેજમાં પણ કરો, એટલે ડેફિનેટલી હિન્દી લેંગ્વેજમાંથી પણ રિસ્પોન્સ તો મળશે, આ વાત પણ કન્ફર્મ છે.
એટલે હિન્દી લેંગ્વેજમાં હારે રિલીઝ કરી નાખે તો પણ ફાયદો જ છે. એટલે હવે સૌથી સારી વાત એ છે કે આની રીમેક નથી થવાની. એ દેવગનભાઈ વશ સોરી શેતાન 2 અને શેતાન 3 બનાવશે, પણ એ ઓરિજિનલ કાંઈ નહીં, અમારે કોપી જ કરવાની છે, કારણ કે અમારી પાસે સ્ટોરી લખવાનો ટાઈમ જ નથી. એવું થઈ ગયું ને. જો ને, તુર્કીશના રાઇટ્સ લઈ લીધા તુર્કીશ ફિલ્મના અને સીધી ત્યાંથી કોપી કરીને અહીંયા કંટ્રોલ વી, બાત ખતમ. એટલે આ રીતનું છે. અને હું તમને પાછું એ કહું કે એ ભાઈએ જે તુર્કીશના ફિલ્મના રાઇટ્સ લીધા છે ને, એ રાઇટ્સમાં મેં આઈએમડીબીમાં જોયું તો એક ફિલ્મ હિટ નથી. બધાના આઈએમડીબી રેટિંગ તમે જુઓ ને તો કોઈના 4.3 છે ને કોઈના 3 છે ને કોઈના 4.6 છે ને કોઈના 5 છે ને એવી રીતના છે. 6 ઉપરના આઈએમડીબી રેટિંગ જ નથી. એટલે એ ફિલ્મ લગભગ એક ચાલેલી જ નથી. પણ હવે હિન્દી લેંગ્વેજમાં જે રીતે બનાવે એ રીતે અને ચાલે તો વાંધો નહીં, આપણને શું છે. પણ મને એવું લાગતું હતું કે વશ 2નો રીમેક નહીં હોય તો નથી. અત્યારે તો ન્યૂઝ એવા છે કે નથી, પણ હવે આગળ જોતા ખબર પડે કે શું સીન છે. કાંઈ નવો સીન આવશે ને કાંઈ નવી સ્ટોરી આવશે તો એ તો હું તમને જણાવી જ દઈશ. પણ અત્યારે આ રીતના ન્યૂઝ છે. ધન્યવાદ.